રાજગોર સમાજ દ્વારા મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા સહિતનાઓએ આભાર વ્યક્ત કરાયો. કચ્છ સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને મુન્દ્રા તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજાના પ્રયાસથી ભુજપુર રાજગોર સમાજ માટે ફાળવેલી ગ્રાન્ટના આયોજનના ઉપલક્ષમાં મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, કારોબારી ચેરમેન યુવરાજસિંહ જાડેજા સહિતનાઓએ અખિલ કચ્છ રાજગોર મહાસભા દ્વારા સન્માન કરી આભાર વ્યક્ત કરાયો હતો. આ પ્રસંગે રાજગોર સમાજના અગ્રણીઓ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
જયપ્રકાશ ગોર, પ્રમુખ, અખિલ કચ્છી રાજગોર મહાસભા. આજે મુન્દ્રા આવવાનું થયું ભુજપુર રાજગોર સમાજના ઉપલક્ષ્યમાં જે માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ અને તાલુકા પંચાયતના પ્રમુખ માનનીય શ્રી મહિપતસિંહ જાડેજા સાહેબ, કારોબારીના ચેરમેન શ્રી યુવરાજસિંહ જાડેજા સાહેબ વગેરે દ્વારા જે ભુજપુર રાજગોર સમાજને એક ખૂબ જ ઉપયોગી એવી ગ્રાન્ટની રકમ ફાળવવામાં આવેલ છે, તેનું ઋણ ચૂકવવાની વાત હોય, આમ તો એવું છે કે આ ઋણ ક્યારે પણ ન ચૂકવી શકાય, પણ એક સામાન્ય સમાજની એક પરંપરા મુજબ માનનીય પ્રમુખશ્રીને શાલ ઓઢાડી અને અખિલ કચ્છી રાજગોર મહાસભાની ટીમ ભરતભાઈ, દિલીપભાઈ, ધનસુખભાઈ, પ્રકાશભાઈ અને બધા લોકોએ અમે એક નાનકડો પ્રયત્ન કર્યો છે. અને હંમેશા એમના કાર્યો એટલા સુંદર રહ્યા છે કે ન માત્ર રાજગોર સમાજ પણ દરેક સમાજને જ્યારથી વહીવટમાં આ લોકો બેઠા છે એક ખૂબ ઉપયોગી ભાવના સાથે જે અને સરાહનીય કામ કરે છે, એને સરાહવા માટે પણ અમે લોકો આજે અહીં આવ્યા છીએ. એ ખૂબ આનંદની વાત છે કે ભુજપુર રાજગોર સમાજ હંમેશા એક નીતિથી ચાલી અને જે કામ કર્યું છે એની વળતર રૂપે માનનીય ધારાસભ્યશ્રી અને માનનીય તાલુકા પંચાયતના પ્રમુખશ્રી દ્વારા અને એમ કહું કે માનનીય સંસદ સભ્યશ્રી દ્વારા પણ સાંસ્કૃતિક હોલ માટે 4 લાખ રૂપિયા જેટલી ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. એનો પણ અમે ઋણ સ્વીકાર કરીએ છીએ, સૌનો આભાર પણ માનીએ છીએ અને ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ કે આમ જ દરેક સમાજને આ લોકોનો સહકાર મળતો રહે. જય સમાજ.
હા, દિલીપભાઈ, શું કહેશો, જે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પ્રમુખ તાલુકા પંચાયતના મુન્દ્રાના મહિપતસિંહ બાપુ, કારોબારી ચેરમેન, સાંસદ દ્વારા જે ગ્રાન્ટ ફાળવવામાં આવી રહ્યા સુધી?
આજે જ્યારે ભુજપુર રાજગોર સમાજવાડીની અંદર અમે એનું નવીનીકરણ અને આધુનિકરણ કરવા જઈ રહ્યા છે, ત્યારે આપણા કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાને અમારે આપણા ભુજપર રાજગોર સમાજની ટીમ, આપણા ભરતભાઈ ગોર નારણપરવાળા તેમજ જયપ્રકાશભાઈ અને વગેરેને સાથે રાખી અને વિનોદભાઈ ચાવડાને આપણે મળ્યા હતા અને વિનોદભાઈ ચાવડા સાહેબે આ સાંસ્કૃતિક હોલ માટે માતબર રકમની ગ્રાન્ટ ફાળવી છે. આ ઉપરાંત આપણા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે દ્વારા પણ ભુજપર રાજગોર સમાજવાડી માટે જે કંઈ ગ્રાન્ટ ફાળવવાની હતી એ પણ એમણે પણ ગ્રાન્ટ ફાળવી છે. ત્યારબાદ અમારા અહીંના મુન્દ્રાના તાલુકા પંચાયતના પ્રમુખ આદરણીય મહિપતસિંહજી જાડેજા તેમજ કારોબારી ચેરમેન યુવરાજસિંહ અને તેની ટીમે પણ ભુજપર રાજગોર સમાજ માટે મુન્દ્રા તાલુકા પંચાયત તરફથી પણ એમને માતબર રકમની ગ્રાન્ટ ફાળવી છે. ત્યારે આજે અમે સૌ રાજગોર સમાજના અગ્રણીઓ આજે આ આપણા પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મહિપતસિંહ તેમજ કારોબારી ચેરમેન યુવરાજસિંહનું અમે જ્યારે અહીંયા શુભેચ્છા